માથે ફોન એ જો કોક લેણા વાળો છે તાગડી. ઘેરે.
માથે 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 મૂકી દે.
ઘેરે.
ભાઈ ઉઠી તો સવાર ખોવાઈ જાય. હા, 3 વાગ્યા સુધી મેં હાર્યું તું વેતી નો થતું. હાલ ઘેરે મૂકી દે ટ્રેક્ટર. તે મને આજ કઈ ભાઈ ફોન કર્યો ભાઈ? એમને તે મને ક્યાંથી ફોન કર્યો ભાઈ? ભાઈ
500 600 ફૂટ કરવાનો એટલે ઊંડો દાર નથી કરવો.
ઘડીક ફોન મૂકી દે, દાર જોઈએ છે વિરલભાઈ માં.
70.
હા હા,
બધા આવી જાય ભાઈ, આગળ બધા લઈ લેવા. તમે હું કામ ઉપાધિ કરો? એટલે ટેપ મને દેખાય એમ ખાલી.
આમ ઘેરે
અહીંયા ઊંચી નથી ભાઈ, સરખી છે ને?
હા લે, કે નથી રાખી.
અહીં 70 છે.
70.
દવાનો ફેટ પડી ગયો.
એટલું નુકસાન હોય જ
પેલા
એ ઊંડું પણ એ પાણી ટકે શિયાળામાં ખૂટે નહીં. છેલ્લા પણ
સીધી ટેપ રાખતો ભાઈ, વાક્ય રાખમાં બાદ વાક્ય રાખમાં એટલે કંઈક દઈશ ગુજે એમ નહીં.
135 સીધી રાખજો ભાઈ. એ શું છે, તમારે ઓછો છે એટલે એમ થાય છે. હવે ઉપલું જોઈ લો.
35 ની 40 થઈ જાય, જો 40 થઈ ગયું. જો તાહી કરે તો આમ 40 થઈ જાય ને. હે
થાકી જાય તમને કહી દે.
રેડી? આ 40 છે.
હા, પાકો જાઓ.
પૂરમાં આપણે આ પોઈન્ટ આપ્યો છે. પેલું 70 ફૂટ આવી છે અને 140 ફૂટે પાણી છે. બે ટીન લાઈનનું પાણી છે. આપણે 150 ફૂટ દાર કરવાનો છે. કાકા, નામ તમારું? મનસુખભાઈ અહીંયા જોવા આવ્યા છે. એવી અહીં 150 ફૂટ દાર કરવાનો છે. એક 70 ફૂટે આવી છે અને 140 ફૂટે આવી છે. 150 ફૂટ દાર કરવાનો છે.
બરાબર.
કઈ રીતને એમને ખાલી વિડીયો જ ઉતારું ને.
મનસુખભાઈ કૌશિકભાઈ મેઘાણી, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
આ મનસુખભાઈ ગોપલાણી, આ દાર વિરલભાઈનો જોયેલો છે. એણે એમ કીધું હતું કે એક 60 ફૂટે પાણી આવશે, બીજું 100 ફૂટે આવશે, એક 100 ફૂટે કરજો. એની વધારે ન કરતા હાથ કાંઈ નથી.
આ બાજુ આવો.
હા, ના ના, સોમાય સારું.
શું ફોટો છે?
આગળ ઉડે. હા.
આમ ફોટો નીકળશે. આમ દાર કરવો.
એમ તો હેને કરો, કૂવો કરી દી થાય.
ને આમ એને આમ કરો છે એમ ઓલા દાર પ્રમાણે જશે.
ના ના, આ તો આમ કરતા તો આમ કરતા અહીંયા હું જાઉં.
ફોટો તો આમ નીકળશે.
ગમે ત્યાં કરવા ખેતરમાં તમે
હાલો, પછી આપણે નીચે નાખીશું. હાલો, પછી જોઈએ હજી પેલા.